We interrupt what you're watching right now to bring you this exciting.
Bhavnagar શહેરના કુંભારવાડા સર્કલ ચોકી પર પોલીસ દ્વારા ચેકિંગ. નાતાલના પર્વ તહેવારોને ધ્યાને લઈને એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પીએસઆઈ રેવર સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં ભાવનગર એસપી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ પણ હાજર રહ્યા હતા. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
ઘણીવાર પ્રતિબંધિત નશાકારક પીણા અને પ્રતિબંધિત વસ્તુઓ શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે, તો એને લઈ અને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ભાવનગરની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ સાત જેટલી ચેકપોસ્ટ રાઉન્ડ the clock ચાલુ કરવામાં આવેલી છે. આ ભાવનગરની અન્ય જિલ્લાઓને સ્પર્શતી જે સાત ચેકપોસ્ટ છે એ ચોવીસ કલાક કાર્યરત છે, જેમાં ખાસ કરી વ્હીકલ ચેકિંગ ઉપર ભાર આપવામાં આવે છે. એ જ રીતે શહેરની અંદર અને અન્ય તાલુકા પ્લેસ ઉપર કુલ ત્રીસથી વધુ જગ્યાએ વાહન ચેકિંગ રાખવામાં આવેલું છે. આ વાહન ચેકિંગ દરમિયાન ખાસ કરી અને ટુ વ્હીલર, ફોર વ્હીલ વાહનની ડેકી ચેક કરવામાં આવે છે તથા વાહન ચાલકનું લાયસન્સ, પીયુસી, અન્ય જરૂરી કાગળિયા તપાસવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા એટલા માટે હાથ ધરવામાં આવી રહી છે જે એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલવામાં આવનારી છે. શહેર અને ભાવનગર જિલ્લામાં કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ઘૂસે નહીં અને સમાજ તથા દેશ વિરોધી કોઈ પણ કાર્ય થઈ ન શકે એ બાબતે આગોતરું આયોજન કરી અને આ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.